આપની સાથે એક શરૂઆત કરીએ વ્યૂ. સૌથી પહેલાં જે ચર્ચા કરવાની છે ફાર્મા સાથે. જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે કંપનીઓના એક નંબર્સની તો એક આશા, એક અર્નિંગ્સ તો એક ફોકસમાં રહેશે, પરંતુ જે સેક્ટરનું એક પરફોર્મન્સ આપણને બતાવી રહ્યું છે, ટેરિફને લઈને આપણે જાણીએ છીએ જ્યારથી અપડેટ આવી આ સેક્ટરને પહેલાં રિલીફ, પછી બસો ટકા સુધીના પણ ઇનફેક્ટ ટેરિફ લગાવી શકે છે. ઘણા બધા અનાઉન્સમેન્ટના અપડેટ્સ આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ ઓવરઓલ જોવા જઈએ ફાર્મા ભારતીય કંપની માટે જે રીતનું એક માર્કેટ છે, તમે કઈ રીતે જોઈ રહ્યા છો લોંગર ટર્મ?
ગુડ આફ્ટરનૂન ચાંદની. બિલકુલ સાચી વાત છે. ફાર્મા સેક્ટર જે રીતે અત્યારે is passing through a kind of dilemma. આમ તમે ગણો તો વારંવાર ટ્રમ્પ સાહેબ તરફથી એકની એક વસ્તુનું ઘોષણા થયા કરે છે કે હું ફાર્મા સેક્ટરની પર ડ્યુટી નાખવાનો છું અને એક તબક્કે તેમણે ત્યાં સુધી કહ્યું કે હું બસો ટકા સુધી ડ્યુટી ફાર્મા સેક્ટર પર નાખીશ. એમણે સાથે એ પણ કહ્યું કે હું એમને દોઢેક વર્ષનો એટલે અઢાર મહિનાનો સમય આપવા માટે તૈયાર છું અને ત્યાં સુધીમાં એ પોતે પોતાનું સેટઅપ યુએસની અંદર કરે અને એ કર્યા પછી કદાચ જો લોકો મને એવું લાગશે કે આ બધું બરાબર છે તો ચોક્કસ પછી હું ડ્યુટી કેટલી નાખવી એ માટે વિચાર કરીશ. અત્યારે ચાંદની, તમે જુઓ તો જેટલા બી ડીલ થયા છે, તમે વિયેતનામ સાથે થયું, ઇન્ડોનેશિયા જોડે થયું કે યુકે સાથે એમનું જે ડીલ થયું છે, એમાં જાપાન સાથે અત્યારે ડીલના ગઈકાલે આપણને સમાચાર મળ્યા છે. એ જોતા તમને લાગશે કે બાય એન્ડ લાર્જ જે ડ્યુટી કમ્પોનન્ટ જે છે નાખવાનો એ લગભગ દસથી પંદર ટકાનો છે, જે એક્સપોર્ટ કરે છે જે તે દેશો અમેરિકાને, અને સામે રેસિપ્રોકલ તરીકે જે તે દેશો લગભગ વર્ચ્યુઅલી આમ તમે ગણો તો ઝીરો ડ્યુટીની આસપાસ આ બધા છે. આ બધા જે દેશો છે, જાપાન છે, ઇન્ડોનેશિયા છે, કે even for that reason U K was to some extent, આ બધા દેશોની ડિપેન્ડન્સ યુએસ માર્કેટમાં બહુ મોટી છે અને એ લોકો ઓલ એક્સપોર્ટ ડ્રીવન ઇકોનોમી છે. ભારતનો જ્યાં સુધી સવાલ છે, Bharat export driven economy to that extent નથી કે જેટલી જાપાન, ઇન્ડોનેશિયા કે કે તાઇવાન જેવા દેશોને કદાચ એ નડી શકે. એટલે આપણે અત્યારે નેગોશિએશનના સ્ટેજમાં છીએ. એક અઠવાડિયે એવું લાગતું હતું કે ગયા અઠવાડિયે કે આપણું જે ડેલિગેશન ત્યાં ગયું છે એ લગભગ એટલીસ્ટ ઇન્ટરીમ ડીલ સહી કરીને ચોક્કસ આવશે, પણ એવું થયું નથી. હવે અમેરિકાની જે ટીમ છે એ અત્યારે ભારત આવવા માટે લગભગ તૈયાર થઈ ચૂકી છે. અર્થાત કે જે કંઈ પણ આવશે એને થોડો ઘણો સમય ચોક્કસ લાગશે. આપણને મુખ્ય મુદ્દો એમની સાથે માત્ર એગ્રી પ્રોડક્ટ્સ અને મિલ્ક પ્રોડક્ટ્સનો છે. આપણે જાણીએ છીએ કે જે રીતે એના વિશે એક બહુ મોટી ચર્ચા પણ થઈ છે, હું વિશેષ ડિટેલમાં નહીં જાઉં, પણ આપણે એ લોકોની મિલ્ક પ્રોડક્ટ્સ અને એગ્રી પ્રોડક્ટ્સને we are consider as a non-veg food, કારણ કે એ લોકો જે આપે છે ત્યાંના ગાયોને ખવડાવવા માટે એને બ્લડ મિલ્ક કહેવામાં આવે છે અને એમાં ઘણી બધી વસ્તુ નાખે છે જે આપણને સ્વીકાર્ય નથી. જ્યાં સુધી ટેરિફનો સવાલ છે, મને સૌથી બે વસ્તુ છે કે આની અંદર આ કઈ યોજના ક્યારે થશે. પહેલી ઓગસ્ટ is a deadline, એ દોઢેક વર્ષ આપણી પાસે છે, પણ સાથે સાથે જેટલી પણ ફાર્માસ્યુટિકલ કંપનીઓ જેનું સિગ્નિફિકન્ટ માર્કેટ નોર્થ અમેરિકા છે, એ લોકો જનરિક ડ્રગ એ લોકોને સપ્લાય કરતી હોય છે અને એટલે એટલું બહુ પોસિબલ નથી કે અમેરિકાના જે પ્રોડ્યુસરો છે એ પોતે પ્રોડ્યુસ કરીને અમેરિકાને આપે અને એટલી સસ્તી દવા આપે. આ બધાની વચ્ચે મારું માનવું છે કે you to pick and choose the right share. હું જો શરૂઆત કરું તો my first choice will be definitely Doctor Reddy's Laboratory. તમે જુઓ કે બોથ રિસ્ક એન્ડ ઓપોર્ચ્યુનિટી કંપનીમાં there is a significant uh, expansion with the generic version of the semaglutide across eighty-seven countries by twenty two thousand twenty-six, alongside developing uh, twenty-six G L P products over the next decade. અને ડોક્ટર રેડીસે અત્યારે રિસેન્ટલી જે આવ્યા છે ન્યૂઝ, જે ગઈકાલે આવ્યા છે કે intends to introduce a more affordable generic version of Novo Nordisk, જે પોપ્યુલર વેઇટ લોસની મેડિસિન છે, અને વીગોવી કરીને જે લગભગ એટી સેવન કન્ટ્રીઝમાં એ લોકો આવતા વર્ષથી સ્ટાર્ટ કરવાની તૈયારી કરી રહ્યા છે. અને સ્ટ્રેટેજિક એમ એ લોકોનો એવો છે ટુ કેપિટલાઇઝ ઓન the જે ગ્લોબલ ડિમાન્ડ છે, ખાસ કરીને ડ્રગ માર્કેટમાં આ જે which is expected to reach, I am only talking of this one particular drug only, કે જે વેઇટ લોસની ડ્રગ છે, it is expected to reach about one fifty billion dollars almost within a next period of two to three years. એટલે my first choice will be definitely on the Doctor Reddy's Laboratory. એટલે અત્યારે એનો ભાવ તમે જુઓ તો બારસો ને ત્યાંસી રૂપિયા છે. All time high fifty fifty week fourteen twenty one, which is also life time high. અત્યારે જે રિઝલ્ટ આવ્યા ડોક્ટર રેડીઝ લેબોરેટરીના, ભલે થોડા ઘણા અમુક પેરામીટર્સ પર ખરા ન ઉતર્યા હોય, પણ સ્ટીલ I feel કે આ પર્ટિક્યુલર શેર એક એવો છે which is immune to all the kind of things. Plus એ લોકોના પોતાના અમુક પ્લાન્ટો યુએસની અંદર પણ એસ્ટાબ્લિશ છે. એટલે અત્યારે એનો ભાવ છે બારસો ને ત્યાંસી. My target for this particular company's share is, which is all time high, is fourteen twenty-one, but I will go even little more above than this, is about near to almost fourteen uh, uh, fourteen seventy-five to fifteen hundred rupees within a period of one one and a half year with a stop loss of one thousand two hundred.
હમ તો અહીંયા ખાસ કરીને જગદીશજી તરફથી એક વ્યૂ ઓવરઓલ આપણે જાણ્યો ફાર્મા માટે સેક્ટર પર અને ડૉક્ટર રેડીઝ એમને એક પિક પણ છે એમણે જણાવી. બારસોનો સ્ટોપલોસ, એક વર્ષનો વ્યૂ રાખવાનો છે. અહીંયાથી ચૌદસો પંચોતેર, ત્યારબાદ ઉપર પંદરસો સુધીના ટાર્ગેટ પણ બતાવી શકે છે ડીઆરએલનું કાઉન્ટર, જ્યાં આપણે નંબરનું પણ એક રિએક્શન જોયું છે. તપન, આપની પાસેથી પણ એક ફાર્મા સાથે જ અત્યારે એક શરૂઆત કરવાની છે. કઈ રીતે આ સેક્ટર માટે એક લોંગ ટર્મ વ્યૂ તમે જોઈ રહ્યા છો? કારણ કે જે રીતે ફાર્મા, હેલ્થકેર આખી સ્પેસ આપણે સાથે ચર્ચા કરતા આવ્યા છીએ અને ટેરિફ તો આપણે જાણીએ છીએ કે કદાચ કોઈ અપડેટનું ક્યારેક આપણે એક રિએક્શન પણ બતાવે છે, પરંતુ આપણે લોંગર ટર્મ એક ચર્ચા કરી રહ્યા છીએ, તો આ સેક્ટર તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કઈ રીતે એક અપ્રોચ હોવો જોઈએ આગળ?
જો આપણે આ સેક્ટરની વાત કરીએ તો ફાર્મા એઝ અ જીડીપીને પણ ખાસું મોટું કોન્ટ્રીબ્યુશન છે જીડીપીમાં પણ, અને જે રીતે હમણાં હાલચાલ છે એ પ્રમાણે ફાર્મા I think અહીંયાથી પણ સારું જ રહેશે. ઓફકોર્સ થોડું આ ટ્રમ્પનું જે ચાલી રહ્યું છે કે કદાચ ટેરિફ લગાશે, એ બધી વાતો છે, પણ મને લાગતું નથી કે એટલું મેજર આવે. કદાચ પાંચ દસ ટકા આવે તો વસ્તુ અલગ છે. પણ આમાં તમે જો તો ઇન્ડિયા ફાર્મા સેક્ટર પણ તમે ઓવરઓલ જુઓ તો જેનરિક પણ જુઓ તો ઓલમોસ્ટ આપને એટ પર્સન્ટ ગ્રોથ થયું છે એન્યુઅલી.
અને આગળ જઈને પણ ઘણા બધા ઓલમોસ્ટ કહી શકે કે હંડ્રેડ મિલિયન ડોલર્સનું તો ઘણા બધા પેટન્ટ એક્સપાયર થઈ રહ્યા, તો જેનરિકમાં એક બહુ મોટો સ્કોપ બની રહ્યો છે. અને યુએસ માર્કેટ જે છે ને આપણું ચાલીસ પર્સન્ટ એક્સપોર્ટ ત્યાંથી જ આવે છે. અને અગર તમે જુઓ તો નો વર્ષે એકવીસ ટકાનો ગ્રોથ ઓલમોસ્ટ રહ્યો છે છેલ્લા એક વર્ષથી. અગર આપણે એક્સપોર્ટની પણ વાત કરીએ, કાફી બધી આપણી કંપનીઝનો યુએસમાં એક મેજર પાર્ટ છે, જે લુપિન છે, Cipla છે ને, એ લોકોનું ઓલ ટાઈમ હાઈ યુએસમાં સેલ્સ થઈ રહ્યું છે. અને જેનરિક અગર આપણે વાત કરીએ કે ઓલમોસ્ટ નાઇન્ટી પર્સન્ટ જો એમનું માર્કેટ છે ને ત્યાંથી ઓલમોસ્ટ ફોર્ટી સેવન પર્સન્ટ ઇન્ડિયાથી જાય, તો આ દેખાય છે કે ઇન્ડિયાનો કેટલો મોટો પાર્ટ છે ત્યાં યુએસમાં. અને આગળ જઈને મને એવું લાગે છે કે આ વધવાનો છે, ઓછો નથી થવાનો. અને ઓવરઓલ પણ અગર તમે આગળના પ્રોસ્પેક્ટ્સ જુઓ પણ આઠ ટકાથી I think CAGR growth થશે જેનરિકનો. તો એક જેનરિક એક મોટું ડિપાર્ટમેન્ટ છે આપણું કે જ્યાં ગ્રોથ છે, પ્લસ એક બીજું એક ફોર્મ્યુલેશન આવે છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ જે મને હું આમાં કોન્સન્ટ્રેટ કર્યો છે એ છે સીડીએમઓ બિઝનેસ પર. સીડીએમઓ એટલે કોન્ટ્રાક્ટ ડેવલપમેન્ટ મેન્યુફેક્ચરિંગ ઓર્ગેનાઇઝેશન. તે એક બહુ મોટો સ્કોપ છે અહીંયાથી. સીડીએમઓ એટલે એક ટાઈપનું કેવું હોય કે જે રીતે ઓટોમાં ઓટો એન્સલરી કંપનીઝ હોય જે કોમ્પોનન્ટ બનાવીને આપતો, એ રીતે જ ફાર્મામાં છે ને નોર્મલી મોટી કંપનીઓ પોતાની રિસર્ચ કરે છે અને પછી જે મેન્યુફેક્ચરિંગ છે સીડીએમઓ કંપનીને આપે છે. તો એમાં બહુ મોટો સ્કોપ છે. એમાં આપણે જોઈએ તો બે ત્રણ ટકા આપણે માર્કેટ શેર છે, પણ આગળ જઈને આપણે છ સાત ટકા પણ માર્કેટ શેર જઈ શકે છે અને બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે. ચાઇના પ્લસ વન પોલિસીમાં, કેમ કે ચાઇના નંબર વન છે આમાં સીડીએમઓ, અને એનું મોટું અહીંયા આવશે કહી શકે કે મેન્યુફેક્ચરિંગ. તો આગળ જઈને મને એવું લાગે છે કે આ સૌથી વધારે ગ્રો આ ડિપાર્ટમેન્ટ થશે અને એમાં પંદર ટકાથી વધારે ગ્રોથ આપણે ਪਿછલા અમુક વર્ષોથી જોયો છે. આગળ તમે ડબલ ડિજિટના ગ્રોથ જોશો અહીંયાથી. અને ઓલમોસ્ટ અગર આપણે ઇન્ડિયન સીડીએમઓ બિઝનેસ ઓલમોસ્ટ હમણાં જુઓ તો બહુ નાનું છે, પણ આગળ જઈને ટ્વેન્ટી ફાઇવ બિલિયન ડોલરનું બે હજાર પાંત્રીસમાં થશે. તો ગ્લોબલી પણ આપણે થોડો છ સાત ટકાનો શેર થશે અને આ એક આપણે એઝ એ ઇન્વેસ્ટર આ એરિયા ધ્યાન રાખવા જેવો છે. અને આગળ જઈને કોન્ટ્રાક્ટ્સ અને આપણું જે બાયોલોજી તરફનું જે છે ને રિસર્ચ એ પણ ઘણું સારું છે. તો મારા હિસાબથી જેનરિક તો છે, પણ એક સીડીએમઓ સેગમેન્ટ તમે ધ્યાન રાખશો ફાર્મા, એ સારો ગ્રોથ થશે.
જેનરિક ફાર્મા, સીડીએમઓ સ્પેસ પણ એક ફાર્મામાંથી ફોકસ.